ટચ બેડ ટચ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું ધારી પોલીસ વિભાગ દ્વારા ગુડ ટચ બેડ ટચ કાર્યક્રમનું આયોજન એસપી સંજય ખરાટના અધ્યક્ષ સ્થાને એશ કે દામણી પ્રાથમિક શાળા ધારી ખાતે રાખવામાં આવ્યું હતું સાથે ધારી પોલીસ સ્ટેશન ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન તેમજ ધારી તાલુકાના ગામડાઓમાં સીસીટીવી કેમેરા લગાડનાર સરપંચના પણ સન્માન કાર્યક્રમ પણ એસપીના હસ્તે કરવામાં આવ્યું હતું

ધારી તાલુકાના તમામ સરપંચો રાજકીય આગેવાનો પત્રકાર મિત્રો વેપારીઓ સહિતના ખૂબ જ મોટી સંખ્યામાં પોલીસ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં ખાસ હાજરી આપી હતી જિલ્લા પોલીસ વડા દ્વારા સૂચન આપવામાં આવ્યું હતું કે ખાસ તો દરેક ગામડાઓમાં સીસીટીવી કેમેરા લગાડવામાં આવે જેથી ગમે ત્યારે કોઈપણ ઘટના બને તો તેના આરોપીઓને તાત્કાલિક અસરથી પકડી શકાય સાથે જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું હતું કે હાલ તમામ પોલીસ સ્ટેશન ખૂબ જ સારી અવસ્થામાં તેમજ તમામ સવલતો સાથે જોવા મળે છે પોલીસ પ્રજાનો ખરા અર્થમાં મિત્ર છે ગુનાહિત પ્રવૃત્તિઓને ડામવા માટે પોલીસ વિભાગ હંમેશા જનતાને સાથે છે તેવું પણ તેમણે આખરમાં જણાવ્યું હતું રિપોર્ટ બાય સરફરાજ ખોખર અમરેલી